ને સાથે આયા પાવર બેગ પણ ડીજે. મિત્રો, તમારે જો એન્ડ્રોઈડ, મિત્રો તમે જોઈ શકો છો આ ફોર્ચ્યુનર આવી ગઈ છે. તમે જોઈ શકો છો આ ભાઈ પાસે ટેબ્લેટ છે. આનો શું ભાવ રહેવાનો છે ભાઈ? ખાલી 50 રૂપિયા. મિત્રો, આ સાયકલ તમે જોઈ શકો છો, આ ગેર. મિત્રો, આ દોસ્તારને તમે જોઈ શકો છો, આપણે સબસ્ક્રાઈબ કરે છે ને. મિત્રો, તમે જોઈ શકો છો સૌ પ્રથમમાં લેવું હોય તો કઈ કંપની છે એ તો ખબર ના. Welcome to guys, સ્વાગત છે આપણા નવો બ્લોગ સાથે. તો અત્યારે આપણે આવી ગયા છે રવિવારી બજાર જુનાગઢમાં. અત્યારે તો આ બધો ચોક ખાલી છે, પણ આ ઘણા લોકો તમે જોઈ શકો છો આવી રહ્યા છે. તો ચેનલને પહેલાં જ બટન દબી દે અને સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતો હો મિત્રો. તમે જોઈ શકો છો સૌ પ્રથમમાં આપણે ફરારી લઈ લીધી છે, સાથે જ આયા ટચિંગ મોબાઈલ 1 2 ને 3 4 છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ભાઈ પાસે ઘણા રમકડા પણ છે. આ મોંકી. મિત્રો, તમે આયા જોઈ શકો છો આ ખજાનો આવી ગયો છે રમકડાનો. આ ટ્રેન, ઓ આ તમે જોઈ શકો છો ઇમ્પોર્ટેડ છે. આને શું કહેવાય? બેલ કહેવાય, બેલ. આ ઇલેક્ટ્રોનિક જગ. મિત્રો, તમારા બાળકો જો સ્કૂલમાં જતા હોય તો આ બોટલ માત્ર 10 રૂપિયાની અંદર મળી જશે. કોઈ પણ બોટલ તમે ખરીદી શકો છો અને પાણી આપી શકો છો તમારા બાળકોને. તેમજ આ કીપેડ મોબાઈલ પણ મળી જશે. મિત્રો, આ સાયકલ તમે જોઈ શકો છો, આ ગેરવાળી છે. ઓલા વખતે મેં તમને ભાવ નહોતો કીધો, પણ આ વખતે આ ભાઈ પાસે આપણે ભાવ જાણી લીધો ને આ સાયકલનો માત્ર ભાવ રહેવાનો છે 400 રૂપિયા. તમારે થોડું ઘણું રિપેરિંગ કરવાનું છે. ને મિત્રો, અત્યારે આ ભાઈ સામાન ઉતારી રહ્યા છે. ત્યાર ટેબ્લેટ તમે જોઈ શકો છો. આ ટેબ્લેટ તમારા બાળકો માટે લેવું હોય તો કઈ કંપની છે એ તો ખબર નથી, પણ આને ચાર્જિંગ કરવાનું કહે છે. આની કન્ડિશન તમે જોઈ શકો છો, થોડીક વીક છે.
મિત્રો, તમારે જો એન્ડ્રોઈડ ફોનમાં વર્કિંગ કન્ડિશનના લેવા હોય તો આયા તમને મળી જશે. આ તમે જોઈ શકો છો, હરેક મોબાઈલ વર્કિંગ કન્ડિશનમાં છે અને વ્યાજબી ભાવ રહેશે મિત્રો. એ ભાઈ ચાર્જિંગમાં પણ લગાડી રહ્યા છે. સાથે આ નોઇસની વોચ તેમજ આ જે કીપેડ મોબાઈલ, દરેક વસ્તુ તમને આયા આ ભાઈ પાસે મળી જશે. આ ભાઈ આયા બેઠે છે, તમે જોઈ લો આની બાજુમાં. ને સાથે આ રિયલમીના એરફોન લેવા હોય તે પણ મળશે. હરેક જાતની વસ્તુ આયા મોબાઈલની વસ્તુ બધી મળી જાય છે મિત્રો. આ મોબાઈલ વર્કિંગ છે, તમે જોઈ શકો છો, બધાય મોબાઈલ વર્કિંગ કન્ડિશનમાં છે. મિત્રો, આ દોસ્તારને તમે જોઈ શકો છો, આપણે સબસ્ક્રાઈબ કરે છે ને એ ભાઈ વિડીયો જોઈને આવ્યો છે. તું વિડીયો જોઈને આવ્યો ને? ક્યારે જોયો તો વિડીયો?
મેં કાલે જ જોયું.
હા, હું લેવાનું છે તારે?
મેં અહીંયા સ્પીકર લીધા છે, એમાં મને આ 50 રૂપિયાના પડી ગયા ચાલુ ક્વોલિટીના રવિવારે.
હા, અહીંયા ભાવ વ્યાજબી હોય ને બધું?
હા, બધું.
હે હા, તો તું આ બધાને શું કહેવા માંગીશ? આ બરોબર ભાવ?
અહીંયા તમે આવો અને એમાં તમને બધાને વ્યાજબી ભાવમાં એ દરેક વસ્તુ મળી જાય.
હા, તો આ ભાઈ માટે એક લાઈક કરી દેજો. આ ભાઈ આપણો વિડીયો જોઈને આવ્યો છે મિત્રો. અને હરેક આપણે તમે જુનાગઢ રવિવારી બજાર લખશો એટલે હરેક જાતના વિડીયો આપણા જોવા મળશે તમને. તમે જોઈ શકો છો અત્યારે ફૂલે ફૂલ આ રવિવારી બજારમાં ભીડ પણ આવી ગઈ છે અને હરેક જાતનો સામાન પણ આવી ગયો છે મિત્રો. ને આ રવિવારી બજાર દર વખતે જોરદાર ભરાયેલી હોય છે. આમાં તમે જોઈ શકો છો અહીંયા હજારો માણસો આવી ગયા છે. અહીંયા મોબાઈલ તેમજ હરેક જાતની વસ્તુ તમને મળી જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ફોર્ચ્યુનર આવી ગઈ છે. આ ફોર્ચ્યુનરનો પણ વાજબી ભાવ રહેશે. સાથે આ એન્ડ્રોઈડ મોબાઈલ તેમજ સેમસંગ ટચિંગ મોબાઈલ મળી જશે. આ ફોર્ચ્યુનરનો જે આ ફોર્ચ્યુનર છે એનો લુક તમે જોઈ શકો છો.
20,000.
માત્ર 2000 રહેવાનું છે. નવી તમે લેવા જાઓ એટલે 12,000ની આજુબાજુ કિંમત થાય છે. મિત્રો, આ તમે ઈ સ્પીકર જોઈ શકો છો, અલગ અલગ ટાઈપના ઈ સ્પીકર તેમજ માયક છે, તેમજ આ એરબડ ને સાથે અહીંયા પાવર બેંક પણ ડિજિટલ મળી જાય છે. સાથે તમારે કોઈ પણ વસ્તુ જો અહીંયા લેવી હોય મોબાઈલને લાગતી વખતે બધી મળે. સાથે આ તમને બત્તી જે ચાર્જિંગ કેબલવાળી સાથે રહેશે તે પણ અહીંયા મળી જશે. ને આ જૂના સિક્કા લેવા હોય તોય મળશે. ત્યાં મોબાઈલ પણ કાકા રાખે છે. ને આ ચશ્મા તમારે લેવી હોય તો માત્ર 60 રૂપિયા કિંમત રહેશે.
તમે જોઈ શકો છો આ ભાઈ પાસે ટેબ્લેટ છે. આનો શું ભાવ રહેવાનો છે ભાઈ? ખાલી 50 રૂપિયા. જો તમારે આ ટેબ્લેટ લેવું હોય તો પહોંચી જાજો. સાથે આ લખું કીપેડ મોબાઈલ તેમજ એન્ડ્રોઈડ મોબાઈલ પણ રાખે છે. એ પણ હમણાં જે ન્યૂ મોડલ આવે છે એ મોબાઈલ પણ તમને મળી જશે. સાથે તમે આ જોઈ શકો છો બ્લેકબેરીનો મોબાઈલ પણ પડ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ પણ ઘણી લાઈન છે, તેમજ આ તરફ પણ તમે જોઈ શકો છો બહુ જ લાઈન છે. આયા તમને મોબાઈલ તેમજ હોમ થિયેટર પણ મળી જાય છે. હરેક જાતની વસ્તુ આયા મળી જશે. તો ચાલો આપણે જોઈએ આગળ શું જોવા મળે છે. આયા વધારેમાં વધારે ઇલેક્ટ્રોનિક વસ્તુ મળે છે, તેમજ જે જુનાગઢ ભૂતનાથ પાસે રવિવારી ભરાય ત્યાં તમને કપડાની લાગતી વસ્તુ મળી જશે. મિત્રો, આ ભાઈ ઓલા વખતે પણ આવ્યા હતા ને આ વખતે પણ આ બધી આઈટમ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. માત્ર આની શું કિંમત રહેવાની છે ભાઈ?
20નું એક ને 50ના ત્રણ.
50ના ત્રણ આપવાના છે. ઓલા વખતે થોડોક ભાવ ઓછો હતો ને આ હરેક જાતની વસ્તુ તમે જોઈ શકો છો વ્યાજબી ભાવમાં આ ભાઈ પાસે. મિત્રો, આયા તમે જોઈ શકો છો જે આપણે ગાડીને લાગતો હરેક જાતનો સામાન મળી જશે. હોરન પણ મળે છે, સાથે આ તમારે મેગ વ્હીલ લેવા હોય તે મળી જશે. મિત્રો, ચાલો મળીએ આવા જ નેક્સ્ટ વિડીયોની સાથે. ત્યાં સુધી જય માતાજી.